રામચરિત માનસના મૂળિયા ક્યાં ક્યાં ગયા તમને ખબર છે? મુસ્લિમ કન્ટ્રીઝમાં ગયા, નાસ્તિક કન્ટ્રીઝમાં ગયા, સામ્યવાદી દેશોમાં ગયા, જેને ધર્મની સાથે કંઈ લેવા દેવા નથી. આખી દુનિયામાં એના મૂળિયા ગયા છે, કારણ કે મૂળ છે અને એ પોષણ કરે છે મારું ને તમારું, કોઈ દિવસ અમંગલ ન કરે. મારા તુલસીએ તો લખ્યું, મંગલ કલિમલ હરની મંગલ કરની કલિમલ હરની તુલસી કથા રઘુનાથ કી, તુલસી કથા રઘુનાથ કી, મંગલ કરની કલિમલ હરની મંગલ કરની કલિમલ. તો બાપ, એવા શહીદનું વ્યાખ્યા શું, એની પરિભાષા શું? વચ્ચે મેં આ પ્રસાદ માટે જે થોડુંક મનમાં તમને હોય એ વાત મૂકી દીધી. બાકી ભોજન જ્યાં પ્રસાદના રૂપમાં વિતરિત થતો હોય એ તો દુઃખહારી છે. પ્રસન્નતા, પ્રસાદનો અર્થ જ એક થાય પ્રસન્ન. આપને કોઈ પ્રસાદ પીરસે ને તો પ્રસાદ લેજો, એ પ્રસાદ નથી, એ બ્રહ્મ છે. ઉપનિષદકારોએ કહ્યું અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત. એટલે હું તો એમ જ કહ્યા કરું કે આપણે ત્યાં જેટલા અન્ન ક્ષેત્રો ચાલે છે, નાનો એવો બાવલિયો હોય તો એ જમાડતો હોય સાહેબ. એ જે નાના મોટા અન્ન ક્ષેત્રો ચાલે છે એ ખાલી અન્ન ક્ષેત્ર નથી, સાચા અર્થમાં બ્રહ્મક્ષેત્ર છે. કારણ કે અન્ન એ બ્રહ્મ છે. અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત, આનંદ બ્રહ્મેતિ વ્યજાનાત. એટલે બાપ પ્રસાદ લેજો, એ અર્થમાં હું આપને કહું છું. તો મૂળ વાત આપણી એ છે બાપ કે શહીદ કોને કહેવાય, શહીદની પરિભાષા શું? અને જે પંક્તિઓનો આશ્રય મારી વ્યાસપીઠે કર્યો છે એમાં શહીદના ચાર લક્ષણો બતાવ્યા છે. પણ પહેલા એ કહું કે વ્યાખ્યા કોણ કરે છે એ વ્યક્તિ વિશેષ મહત્વની હોય છે.
ગુણદર્શન કોણ કરી રહ્યું છે? કોણે એ ગુણદર્શન કરીને મને તમને કરાવ્યું? એ વ્યક્તિ એ તત્વ વિશેષ છે. અધિકાર વગર ન થઈ શકે આ. આપણે તો ગમે તેને કહી દે કે આ તમે તો કર્ણ છો. બારણા બંધ કરીને એકલો ખાતો હોય એને કર્ણ કહેવાય? પણ આપણે તો વ્યાખ્યા કરી નાખીએ કે તું કર્ણ છો, તું કર્ણનો અવતાર છો. નહીં, આપણી વ્યાખ્યાનું કોઈ વજૂદ નથી. વ્યાખ્યા કોણ કરી શકે કે આ સાધુ છે, આ સાચો સજ્જન છે, આ સાચો વિદ્વાન છે, આ સાચો પંડિત છે, આ સાચો શુરવીર છે, આ સાચો દાનવીર છે, આ સાચો નરપુંગવ છે, આ સાચો પુણ્યશાલી છે. આવી વ્યાખ્યા કરવાનો અધિકાર કોને? આપણે તો વખાણે ચડી જતા હોઈએ છીએ. કોણ કરી શકે શહીદનું ભાષ્ય? કોણ કરી શકે? અને સાધુની વ્યાખ્યા તો કોઈ કરી શકતો નથી. ભગવાન રામ પણ ટૂંકા પડ્યા. જ્યારે નારદે પૂછ્યું કે સાધુનું પરિભાષા તમે કરો કે સાધુ કોને કહેવાય, ત્યારે ભગવાને કહ્યું કે એમાં હું ટૂંકો પડું છું, નહીં કહી શકું. કહી શકન સારદ શેષ નારદ સુનત પદ પંકજ ગહે, અસ દીન બંધુ કૃપાલુ અપને ભગત ગુણ નિજ મુખ કહે. અસ દીન બંધુ કૃપાલુ અપને ભગત ગુણ નિજ મુખ કહે. ઠાકોરજી પોતાના મુખે કહે છે કે સાધુના લક્ષણોનું વર્ણન કહી શકે ન સારદ, ન સરસ્વતી કહી શકે, ન શેષ જેને હજાર મુખ એવો શેષ નારાયણ ન કહી શકે, વેદ પણ ન કરી શકે. કોને અધિકાર સજ્જનની પરિભાષા કરે? એટલે કોણ બોલે છે એના ઉપર વધારે. આ શહીદના જે ચાર લક્ષણો જે આ ચોપાઈઓમાં બે પંક્તિમાં આવ્યા, એની વ્યાખ્યા કોણ કરે છે એ મહત્વનું તત્વ છે. એ વ્યાખ્યા એક એવી વ્યક્તિએ કરી છે કે મારે તમારે માનવી જોઈએ. એક પહેલા શહીદના લક્ષણ, પહેલા વ્યાખ્યાકારના લક્ષણ, ભાષ્યકારના લક્ષણ. શહીદને જે પરિભાષિત કરે છે, આપણને ઓળખાણ આપે છે કે આનું નામ શહીદ. વ્યાખ્યાકારનું પહેલું લક્ષણ, વ્યાખ્યાકાર બળવાન હોય પણ પાછો વિનયશીલ પણ હોય. આ જગતમાં તમે જોજો બાપ કે ઘણા બળવાન હોય છે પણ એનામાં વિનય નથી હોતો.
અને ઘણા લોકો પ્રારબ્ધ અને પુરુષાર્થને લીધે આગળ નીકળી જાય, ઘણું મોટું બળ પ્રાપ્ત કરે, પણ ક્યારેક ક્યારેક વિનય ચૂકતા જાય. વ્યાખ્યા એ કરી શકે. નાયમ આત્મા બલહીનેન લભ્ય. ઉપનિષદકારે કહ્યું બલહીનને આત્મા મળતી નથી. બળવાન હોય ને પાછો વિનયી હોય એ માણસ વ્યાખ્યા કરી શકે. બીજું લક્ષણ, એવો માણસ વ્યાખ્યા કરી શકે શહીદની અથવા તો કોઈ મહત્વની, જેને એના બાપાએ રામના ચરણમાં મૂક્યો હોય, રામના ચરણમાં ન મૂક્યો હોય, રામને શરણે જે મા બાપે, જે પિતાએ પોતાના સંતાનને મૂક્યો હોય એ સંતાન વ્યાખ્યા કરી શકે. ચોથું, જેનામાં પરમ ચતુરતા છે, સમજદારી છે. ખાલી ચાતુર્ય નહીં, હોશિયારી તો ઘણામાં હોય છે, હોશિયારીનું અધ્યાત્મમાં કોઈ કામ નથી. પરમ ચાતુર્ય શબ્દ જે છે એ હોશિયારી નથી, એક બહુ જ પાકેલું વિઝડમ છે, પરિપક્વ વિવેકપૂર્ણ વિદ્વતા છે. પરમ ચાતુર્ય. તુલસીદાસજી કહે છે રામ ભજે એ ચતુર નહીં, ચતુર શિરોમણી છે. આવું મારા તુલસીનું નિવેદન. આપણે ચતુર એટલે હોશિયાર કહીએ છીએ. હોશિયાર, ચતુરનો અર્થ જ્યારે હોશિયાર કરીએ ત્યારે એનું કોઈ બહુ મૂલ્ય નથી. હોશિયારી કંઈ બહુ મોટી વસ્તુ નથી. લોકો વિનોદમાં હોશિયારી કરતા હોય છે ને, હોશિયારી લાગે આમ સરસ આપણું, પણ એ વિનોદ હોય, એમાં કંઈ ફળ ન નીકળે. એક બાપાને કોઈએ પૂછ્યું કે કેમ છો અત્યારે? તેણે બહુ જ આમ વિનોદમાં એની બુદ્ધિની પ્રખરતાને તો નમવું પડે. એ બાપાને પૂછ્યું અત્યારે કેમ છો? તો કે બહાર ઓખી, બહાર ઓખી. આજે 2 દિવસથી ઓખીનું જે વાવાઝોડું, બહાર ઓખી અને ઘરમાં જાઉં તો બોખી. ઉંમરલાયક બાપો હતો બાબો, ને એના ધર્મપત્ની બિચારા માડી હશે એટલે ઘરમાં બેઠેલા. હવે એને દાંત નહીં, સીધી વાત છે. અને ગામડામાં તો આપણે જેને દાંત ન હોય એને બોખું કહીએ છીએ. એટલે આ ભાભો કેવું બોલ્યો, કોઈ પૂછ્યું બાબા કેમ છે? કે ક્યાં જાવું યાર, બહાર જાઉં તો ઓખી, ઘરમાં જાઉં તો બોખી, અને ભજીયા કરવાનું કહું તો આવી આવી જોખી. કીધું ટાઢોળું છે, ભજીયા મૂકને આવી આવી જોખી, તોડી તોડીને આવી આવી દીધી. આમાં જાવું ક્યાં?
બાત પરમ ચાતુર્ય જેનામાં હોય એ વ્યાખ્યા કરી. આપણામાં હોશિયારી બહુ આવી ગઈ, બહુ જ અતિશય હોશિયારી આવી. હોશિયારી અધ્યાત્મમાં વિઘ્ન છે. આધ્યાત્મિક માણસે કોઈ દી રમત ન કરવી. હા, જેટલી માત્રામાં આધ્યાત્મિક માણસો રમત કરશે એને એક સમયે પાછા પડવું પડશે, સફળતા કોઈ દિવસ ન મળે. પરમ ચાતુર્ય હોવું જોઈએ, ભજનાનંદી હોવો જોઈએ. એટલા માટે ભજન કરનારને તુલસીએ ભક્તને ચતુર શિરોમણી કહ્યો છે. એ એનો મણી છે, પરમ વિવેક છે. વ્યાખ્યા બલવાન કરી શકે, બલ હોવા છતાંય જેના વિવેક અને વિનય છે એ કરી શકે. વ્યાખ્યા એ કરી શકે જેની પેઢીઓએ પોતાના સંતાનને હરિના ચરણમાં પધરાવ્યો હોય, એના હાથમાં દીધો હોય, એ વ્યાખ્યા કરી શકે. સત્તાને ન સોંપ્યો હોય પણ સત્યને સોંપ્યો હોય, રાજને ન સોંપ્યો હોય પણ રામને સોંપ્યો હોય, એવા મા બાપના સંતાનો વ્યાખ્યા કરી શકે. જે પરમ ચતુર છે એ સારી વ્યાખ્યા કરી શકે. અને રાષ્ટ્ર ઉપર દેશકાળ પ્રમાણે ખતરો હોય ત્યારે જેણે આગેવાની લીધી હોય, કુરબાન થવા માટે આગેવાની લીધી હોય, એ માણસ શહીદની પરિભાષા કરી શકે. આ તો આપણી તો ચેષ્ટા છે. શહીદની પરિભાષા આ તો માનસમાં લખ્યું છે એટલે મને બળ મળે એટલે હું વ્યાખ્યા કરવા પ્રેરાવું છું, અને છતાંય વ્યાખ્યા કરનારો બીજો છે, હું એનો પ્રવક્તા છું, હું એને પેશ કરું છું. બાકી શહીદની વ્યાખ્યા તો શહીદનો પરિવાર કરી શકે. શહીદની વ્યાખ્યા આ આપણા આર્મીના જે રિટાયર્ડ વડીલો અહીંયા આવે છે એ કરી શકે. શહીદનો પરિચય તો આપણને એ સૈનિકો કરાવી શકે, આપણે શું કરી શકીએ? પણ અહીંયા તો લખ્યું છે, મારે તો આનો આધાર અને એકમાત્ર પ્રવક્તાનું કામ કરું છું. આ વ્યાખ્યા, અને વ્યાખ્યા એ કરી શકે કે જે વિચાર્યા વગર ન બોલે. વ્યાખ્યા કરવાનો કોને અધિકાર? જે બહુ જ બહુ જ વિચારે. આપણે શું પહેલાં બોલી નાખીએ ને પછી વિચારે ચડીએ કે અરે અરે આવું ન બોલ્યો હોત તો, આ નો બોલ ન ફેંક્યો હોત તો, પણ ફેંકાઈ ગયો. આ વિચારીને યાર ઉચ્ચાર વાણી, આંખમાંથી આંસુ નીકળી જાય પછી પાછા ધકેલી શકાતા નથી. આ વિજ્ઞાન કદાચ ક્યારેક કંઈ કહેવાય નહીં એવું યંત્ર કાઢે કે આંસુ નીકળે અને પાછું કંઈક એવું કંઈક એની સાથે યંત્ર જોડો તો આંસુ પાછું આંખમાં જતું રહે, એવું શક્ય નથી. પણ કદાચ વિજ્ઞાન કરે, પણ સંભવ નથી. ગાયના આંચળમાંથી દૂધ ટપક્યા પછી ગાયના આંચળમાં પાછું ધકેલી શકાતું નથી. એવી જ રીતે માણસની જીભમાંથી નીકળેલો શબ્દ પછી પાછો ખેંચી શકાતો નથી, નથી, નથી. અને પછી જે પાછા ખેંચવાના લોચા વાળવા પડે છે એને લોચા કહેવાય. એ સત્ય નથી. સત્ય કંઈક જુદી જ વસ્તુ છે. અમે આમ નહોતા બોલ્યા અને અમારો આવો ઈરાદો નહોતો. સત્ય સત્ય છે. એટલે માણસે વિચારીને બોલવું, વિચારીને બોલવું. આ બધા લક્ષણ જેમણે શહીદની વ્યાખ્યા, મારે આપને એ કહેવું છે કે જટાયુ પરમ શહીદ છે એની વ્યાખ્યા અંગદે કરી છે. કારણ અંગદ વિચારીને બોલ્યો છે. કહ અંગદ વિચારી મન પોતાના મનથી વિચારવું. બીજો પોતાના મનના વિચારો તમારામાં નાખી દઈને તમે એને આમ ચગળ્યા કરો એમ નહીં, પોતાના નિજ મનથી વિચારવાનું, ઉધાર નહીં. ચિંતન પોતાનું હોવું જોઈએ અને કોઈ મહાપુરુષથી લીધું હોય તો એના નામ સાથે રજૂ કરવું જોઈએ. બે ઈમાની ન ચાલે. આ જય ઈમાનનું સૂત્ર બરાબર તમે ધ્યાન રાખજો. મારે કાંઈ આ મહાન સૂત્રોની સાથે કોઈ જસ નથી લેવો આ સૂત્ર, પણ એક એક ક્ષેત્રમાં ઈમાનદારી ઘટી ગઈ છે. આજે બોલનારા હોય છે એ કોનું સૂત્ર હોય એનું નામ જ નથી આપતા. ત્યારે વ્યાસપીઠ રાજી ન થાય, વ્યાસપીઠ મોઢું ફેરવી જાય. જેનું વક્તવ્ય એનું નામ આપવું જોઈએ. કૃષ્ણમૂર્તિ બોલ્યા હોય તો મારે કૃષ્ણમૂર્તિનું નામ આપવું જ જોઈએ, પણ કૃષ્ણમૂર્તિ પહેલાં કોઈક મારો ભારતનો સાધુ બોલ્યો હોય તો હું એનું નામ ના આપું તો ચાલે, કારણ કે એના પહેલાં કોઈક બાપનો બાપ બોલી ચૂક્યો છે. પણ નહીંતર નામ આપવું જોઈએ. ઈમાનદારી ચૂકાતી જાય છે. બધાને બીજાના નિવેદનો પોતાના નામે ચડાવવા છે, એવું થાય. અને પોતે ખોટા નિવેદનો કર્યા હોય એના પછી લોચા વાળવા બીજા ઉપર ફેંકી દેવા છે કે અમે નહોતા બોલ્યા, એ તો એ ભાઈ કહેતા હતા ને, પછી અમને ગોટાવાળમાં ઉકા.
બોલનારો પોતાના મનથી વિચારીને બોલતો હોય એ વ્યાખ્યા આપી શકે, જેણે મનથી બહુ ચિંતન કર્યું હોય. આપણા એક સમર્થ ભજનીક બ્રહ્મલીન નારાયણ સ્વામી, નારાયણ બાપુ, એની પાસેથી મેં આ ભજન સાંભળેલું. બહુ પ્રસિદ્ધ, સત્તાર શાહ બાપુનું છે.